તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. જૂન મહિનો પૂરો થઈ ગયો છે. આજે જૂન મહિનાની છેલ્લી તારીખ અને ગુજરાતમાં ક્યાંક ખુશી ક્યાંક ગમ જેવો માહોલ છે. અમુક વિસ્તારો હજુ પણ વાવણી લાયક વરસાદથી બાકી રહી ગયા છે, પરંતુ એક સારી વાત એ છે કે વરસાદ સાવ બંધ થયો નથી. સતત સાત દિવસથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યા કરે છે. ગઈકાલે પણ અમુક વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે, જે આજે પણ ચાલુ રહેવાનો છે. અને આગામી બે દિવસ પણ આપણે જે અગાઉ કહ્યું કે વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શક્યતા છે તે મુજબ થવા જઈ રહ્યું છે. તો શું છે આગાહી અને જુલાઈ મહિનાનું શું છે આગોતરું એંધાણ, તેની વાત આજે ખૂબ જ ટૂંકા વિડીયોમાં કરવાની છે. તો જે મિત્રો નવા હોય, પહેલીવાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફેસબુકના મિત્રો પણ પેજ જરૂરથી ફોલો કરી દેજો. શરૂઆત કરીએ આપણે તો જે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર આવ્યા વગર અરબ સાગરમાં ગઈ હતી તે બે દિવસથી એક અપર સાયક્લોનિક સિસ્ટમ તરીકે ત્યાં સ્થિત છે સૌરાષ્ટ્ર કચ્છની પશ્ચિમે, અને હાલ પાકિસ્તાન લાગુ જે કચ્છ અને સિંધના વિસ્તારો છે ત્યાં ધીમી ગતિએ ફરીથી આગળ વધી રહી છે. આ સિસ્ટમ કે સીધે સીધી કોઈ ગુજરાત ઉપર ન આવે, પરંતુ તેનો સાતસો એચપીએનો ટ્રફ ગુજરાત સુધી, સૌરાષ્ટ્ર સુધી લંબાઈ રહ્યો છે અને આ ટ્રફના છેડે આગામી ચોવીસ અડતાલીસ કલાકમાં લોકલાઇઝડ યુએસસી પણ બની શકે, સ્ટ્રોંગ ટ્રફ પણ બની શકે, જેને લઈને આગામી બે દિવસ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના કાંઠા વિસ્તારો, જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તે તે સિવાય જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારો, ઉત્તર સૌરાષ્ટ્ર પણ અને પોરબંદર સાઈડના જે વિસ્તારો છે, કાંઠા વિસ્તારો, તેમાં ભારે વરસાદ પડી શકે. બે તારીખની સવાર સુધીમાં હળવા મધ્યમ વરસાદ અમુક જગ્યાએથી લઈ અને ક્યાંક ક્યાંક ચારથી પાંચ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. લોકલાઇઝડ યુએસસી મજબૂત થાય કે ટ્રફનો છેડો મજબૂત થાય ત્યાં તેથી વધુ વરસાદ પણ શક્ય, પરંતુ હાલ બે દિવસ આ સારા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જો છેલ્લી ઘડીએ કોઈ મોટો ફેરફાર ન થાય તો, જેની શક્યતા હાલ ઓછી ગણવી. બે તારીખ બાદની વાત કરીએ તો થોડો ઘટાડો થઈ શકે, પરંતુ વરસાદ સાવ બંધ નહીં થાય, કારણ કે એમજેઓ મેડન જુલિયન ઓસિલેશન પરિબળ અત્યારે સ્લાઇટ ફેવરમાં છે. એકદમ ફેવરમાં નથી, પરંતુ સ્લાઇટ ફેવરમાં ગણી શકાય અને આગામી દિવસોમાં પણ ફેવરમાં રહેવાનું છે, જેને લઈને વરસાદ સાવ બંધ ન થાય. બે, ત્રણ, ચાર, પાંચ તારીખમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સારો વરસાદ, ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક સારો વરસાદ નોંધાઈ શકે. પાંચ તારીખથી ફરીથી વધારો થઈ શકે વરસાદના વિસ્તારોમાં, જે એક આગોતરું એંધાણ ગણવું. સાત આઠ તારીખે બંગાળની ખાડીમાં એક પહેલી લો પ્રેશર મોટી સિસ્ટમ બની શકે. બે દિવસ પહેલા પણ એક લો પ્રેશર સિસ્ટમ બની હતી, પરંતુ તે ખૂબ જ નબળી હતી અને ઝડપથી વિખાઈ ગઈ છે. હવે સાત આઠ તારીખે એક મોટી સિસ્ટમ બની શકે ને આ સિસ્ટમ કદાચ સીધે સીધી ગુજરાત ઉપર ન આવે, તેમ છતાં આ સિસ્ટમને લઈને ગુજરાતમાં આઠ, નવ, દસ, અગિયાર તારીખમાં વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા હાલ સાઠથી સિત્તેર ટકા જેટલી ગણી શકાય. આપણે આશાવાદી છીએ કે આ સિસ્ટમને લઈને ગુજરાતમાં સારો વરસાદ થશે. બીજી સિસ્ટમ પંદર તારીખ આસપાસ પણ બની શકે છે, જે પણ એક આગોતરું એંધાણ ગણવું. અને ત્યારબાદ એકવીસ તારીખ આસપાસ પણ એક સિસ્ટમ બનવાની શક્યતા છે. આ બંને સિસ્ટમ ગુજરાત સુધી આવશે કે નહીં તે અત્યારથી ન કહી શકાય, પરંતુ સિસ્ટમ બનશે તો આપણે આશા રાખી શકીએ કે ગુજરાતને થોડો ઘણો કે વધુ લાભ તો મળતો જ રહેશે. ટૂંકમાં અત્યારે વીસ એકવીસ જુલાઈ સુધી આપણે આશાવાદી છીએ અને વીસ એકવીસ તારીખ સુધીમાં લગભગ સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડી જશે અને કોઈ વિસ્તાર વરસાદથી બાકી ન રહે તેવી હાલ શક્યતા દેખાઈ રહી છે વીસ એકવીસ જુલાઈ સુધીમાં. ત્યારબાદ માટે આગળ આગોતરું એંધાણ આપવામાં આવશે, તે ખાસ જોવાનું ચૂકશો નહીં. આગામી બે દિવસ જે આપણે વરસાદની વાત કરી તે મુજબના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં પણ આજે ત્રીસ તારીખે અને એક તારીખે વરસાદ ચાલુ રહેવાનો છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીથી લઈ અને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારો, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં આગામી બે દિવસ ભારે વરસાદ ચાલુ રહી શકે અને એકથી પાંચ ઇંચ સુધીના વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાઈ શકે છે. ટૂંકમાં આગામી બે દિવસ ખૂબ સારા પોઝિટિવ ગુજરાત માટે, ત્યારબાદ થોડો બ્રેક, ત્યારબાદ ફરીથી વરસાદ શરૂ થઈ જશે. હાલ જે મોડેલોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ફેરફારો થઈ રહ્યા છે તે વાતાવરણને આધારિત છે, તેમાં ફેરફારો થઈ શકે છે, પરંતુ આપણે અત્યારે આ રીતની આશા રાખી શકીએ છીએ. જે કાંઈ ફેરફાર હશે તેની આગળ અપડેટો ખાસ આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વીડિયો લાઇક શેર કરવાનું અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.